રૂનાડ ગામે વીજળી પૂરતા પ્રમાણમાં ન મળતા જંબુસર ડીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. જંબુસર તાલુકાના રૂનાડ ગામે નવાપુરા વિસ્તારના રહીશોને વીજળી પૂરતા પ્રમાણમાં મળતી નથી, જેને લઈને પંખા, ફ્રીજ, પાણીની મોટર સહિતની ઘરવખરી ચીજવસ્તુનો ઉપયોગ કરવામાં મુશ્કેલ પડતી હોય. આ ઇલેક્ટ્રિક ચીજવસ્તુ ઉડી જવાનો ભય સતાવતો હોય છે, જેને લઈને આ વિસ્તારના રહીશોએ જંબુસર ડીજીવીસીએલ ખાતે પહોંચી ઇજનેરને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રૂનાડ ગામના નવાપુરા વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નથી, જેથી ઘર વપરાશની ઇલેક્ટ્રિક વસ્તુ બરાબર ચાલતી નથી. દરેક મીટર ધારકોને પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી. લો વોલ્ટેજને કારણે મીટર ધારકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મુશ્કેલીનો ઉકેલ લાવવા વિનંતી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવા ગ્રામજનો હાજર રહ્યા હતા.
જંબુસર તાલુકાના રૂનાડ ગામના ડેપ્યુટી સરપંચ તથા મારી સાથે આવેલા સર આગેવાન લોકો, હું અત્યારે દક્ષિણ ગુજરાત વિદ્યુત બોર્ડ જંબુસરમાં એક આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને આપણા કર્મચારીઓને આવેદનપત્ર આપેલ છે, તો એ લોકોએ અમને મંજૂરી આપી છે. અને અમારા ત્યાં જે હેલ્પર છે એ હેલ્પર અમારા ગામની અંદર કોઈ કામકાજ કરતો નથી. અને બીજી એક વાત કે લોકોને કામ કરાવવું હોય તો પછી આમ કરો તેમ કરો, આવી બધી વાતો ચાલુ હોય છે. બીજી એક વાત કે ગામની અંદર અમારા ગામની અંદર પંખા છે, પછી ફ્રીજ છે, પછી ટીવી છે, આવી અનેક બાબતોથી લાઇટ ડીમ પડે છે અને લોકો હેરાનગતિ થઈ ગયેલ છે.